હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. Welcome છે બધાનું એક નવા વ્લોગમાં. આજે તો વ્લોગમાં છે એવું કંઈ ખાસ નથી, કેમ કે મારા લક્ષરાજભાઈની તબિયત બરાબર નથી અને એ વ્લોગ બનાવવા પણ નથી દેતો. એની જો અત્યારે પણ એ રિસાઈ ગયો છે. હે, શું ગોતે છો લક્ષરાજ તું એમાંથી? અત્યારે તો માતાજીના નોરતા ચાલે છે, તો તમારે બધાને કેવી નવરાત્રિ ચાલે છે? અમારે તો અહીં ગામ નાનું છે એટલે બહુ કંઈ ખાસ નહીં, ખાસ બહુ કંઈ છે નહીં અમારે તો. તમારે લોકોને તો બધાને મજા આવતી હશે ને? ને લક્ષુ? अबे क्या हुआ? ओ ओ तेरी, गुस्सा आ गया बच्चे को, गुस्सा आ गया। नहीं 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 नहीं, ऐसा मत करो, ऐसा नहीं करने का, ऐसा कोई करता है? લક્ષરાજભાઈને છે ને હિન્દી બોલવું બહુ જ ગમે અને તબિયત એની તો 2-3 દિવસ, લગભગ 3-4 દિવસથી એની બરાબર નથી અને એ જમવાનું પણ એવું કંઈ છે નહીં, જમતો જ નથી સાવ. એટલે તમે બધા પ્રાર્થના કરો કે મારો દીકરો ફટાફટ સારો થઈ જાય અને સારા સારા વ્લોગ બનાવીએ અમે, તમારા સુધી બનાવીને પહોંચાડીએ. અને તમે લોકો પણ આવો ને આવો સપોર્ટ કરતા રહો, જેથી કરીને અમારા વ્યૂ વધે એન્ડ યુટ્યુબમાં અમે આગળ વધીએ. ચેનલ ફટાફટ કરી દેજો સબસ્ક્રાઈબ, લાઈક કરવાનું ભૂલતા ન. વ્યૂ બહુ જ ઓછા આવે છે, પ્લીઝ સપોર્ટ કરો બધા લોકો. આને જો ગુસ્સો આવે છે, કેના ઉપર ગુસ્સો આવે છે લક્ષરાજ? હે બેટું, કેમ રિસાઈ ગયો દીકો? બિચારો બહાર જ નથી નીકળ્યો 3-4 દિવસથી, તો અત્યારે થોડીક વાર બેઠો બહાર. જમવાનું તો સાવ કાંઈ બંધ બધું. આમ જો ગરોળી જઈ તાર પાસે આવશે તો. તું કાલ દવા લેવા ગયો તો ડૉક્ટરે ક્યાં તને આપી હતી સોય?
લક્ષરાજના રિપોર્ટ કરાવ્યો તો અત્યારે ડેન્ગ્યુના વાયરા બહુ જ છે, તો રિપોર્ટમાં તો કાંઈ નથી, નોર્મલ જ છે. પણ એમને કેળાને એવું બધું હમણાં ખાધું ને બહુ, એટલે શરદીનું ઉધરસ ને એવું બહુ જ થઈ ગયું છે. અવાજ તો સાવ બેસી ગયો છે. નહીં લક્ષ? અનન્યા બા સૂતા છે, આરામ કરે છે. એમાં એવું થાય રાત્રે છે ને લક્ષરાજની તબિયત બરાબર નથી ને. કેમ બધું ઘા કરી દે છો બેટા? એમાં એવું થાય છે કે છે ને લક્ષરાજની તબિયત બરાબર નથી ને, તો એ છે ને રાત્રે જાગી જાય ને, પછી જાગીને રોવા માંડે સીધો, એટલે અનન્યાબા પણ સાથે જાગી જાય, પછી એની નીંદર પૂરી નથી થતી. એટલે અત્યારે 9 વાગે ને એટલે તમે જુઓ ને તો એ નીંદરમાં આવે ને એટલે એટલો કજિયો કરે, પછી આપણને એમ થાય કે બધા કામ પડતા મૂકીને એને થોડીક વાર સુવડાવી દઈએ. પછી અત્યારે અનન્યાએ સૂઈ લીધું અને લક્ષરાજભાઈ થોડીક વાર નીંદર કરી સાથે, અનન્યાબા તો સુતા જ છે. એ જાગશે લગભગ 11:30 11:45 જાગશે, પછી બપોરે કંઈ સુવાનું નક્કી નહીં. આજે તો આખી રાત બે ભાઈ બહેન જાગ્યા જ છે, કે સૂતા જ નથી. અત્યારે થોડીક વાર લક્ષરાજ બહાર નીકળ્યો છે તો મેં કીધું થોડીક વાર રમાડું. ત્યારે 10:30 જેવો થયો છે અને હજી બધું કામ કરીને ફ્રી થઈ જ છું. હજી વાસણ માંજવાના તો બાકી રસોઈની, પણ મેં કીધું કે થોડીક વાર લક્ષરાજ સાથે રમું અને તમારી લોકો સાથે થોડીક વાતો શેર કરું, કેમ કે વ્લોગ બનાવવાનો તો ટાઈમ જ નથી, બાળકોને મજા નથી એટલે. બાકી તમે લોકો ક્યારેક સજેસ્ટ કરજો કે કેવો કેવો વ્લોગ બનાવે, એટલે અમે પૂરી ટ્રાય કરશું એવો વ્લોગ બનાવવાની. હજી બહુ ખાસ આમાં આવડતું નથી, પણ તો બી આવડે છે એટલું કરીએ છીએ અને લોકોને ગમે પણ છે, લોકો જુએ પણ છે. હજી જોઈએ એટલા વ્યૂઝ નથી આવતા, પણ ધીમે ધીમે થઈ જશે. તમે લોકો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, બરાબર ને? બાકી તો ચાલીએ રાખે ધીમે ધીમે. એમ તો સબસ્ક્રાઈબર અત્યારે અમારે છે ને અત્યારે લગભગ 3500 જેવા સબસ્ક્રાઈબર છે, 3500 3600 જેવા છે. અને 5000 સબસ્ક્રાઈબર થાય ને એટલે સેલિબ્રેશન કરવું છે, બરાબર છે? તો ફટાફટ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો નવા લોકો, એટલે સેલિબ્રેશન થઈ શકે. અને ત્યારે 5K થઈ જશે ને એટલે અમે ફૂલ ફેમિલી લાઈવ આવશું, બરાબર? તો ફટાફટ તમે લોકો છે ને સબસ્ક્રાઈબ કરી દેજો. નથી બોલતો? કેમ નથી બોલતો? જો ભાઈ લક્ષરાજભાઈ કીટા કરી દીધા છે. કેમ કીટા કરી દીધા છે?
ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબર તો અત્યારે છે ને એમાં એવું છે, ઘણા લોકોને પાછું વિડીયો શૂટ કરવામાં એમ થાય કે આ લોકો વિડીયો શૂટ કરે છે, પણ હવે બે ત્રણના હિસાબે કાંઈ મારે 3500 સબસ્ક્રાઈબર છે, એ લોકો જોવે છે વ્લોગ, તો પછી હું બનાવું છું કન્ટિન્યુ આવી રીતે અને બનાવશું આગળ પણ. એટલે તમે લોકો આવો નવો સપોર્ટ કરતા રહેજો, ચેનલ લાઈક કરી દેજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય માતાજી. અને લક્ષરાજ માટે પ્રાર્થના કરજો કે વહેલો વહેલો સાજો થઈ જાય, જેથી કરીને અમે સારા સારા વ્લોગ બનાવી શકીએ. બધાને હેપી નવરાત્રિ, બાય, જય માતાજી.